કલ્પના કરો કે પોતાના એક ધર્મ સ્થળને બચાવવા માટે 17 17 દિવસ સુધી યુદ્ધ લડવામાં આવે અને હજારો જે લોકો સૈનિકો પણ નથી, ફક્ત સામાન્ય નાગરિકો છે, પૂજારીઓ છે મંદિરના, તેઓ બલિદાન આપે પોતાના જીવનું. આવું એક નહીં પરંતુ અનેક યુદ્ધ લડવામાં આવ્યા અને બે 500 કે હજાર નહીં પરંતુ હજારો લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું રામ મંદિરને પરત લેવા માટે, રામ મંદિરને તૂટતું બચાવવા માટે, રામ મંદિર ફરીથી બનાવવા માટે. અને આપણી પેઢી અત્યારે નસીબદાર છે કે આ બનતું જોઈ રહ્યા છીએ. આપણે જે સંઘર્ષ વેઠ્યો છે, આપણી પાછલી પેઢીઓએ જે બલિદાનો આપ્યા છે તે આપણે અત્યારે ખાસ જાણવા જોઈએ. ઇતિહાસ ખાસ જાણવો જોઈએ કે અત્યારે જે થઈ રહ્યું છે તેનું મહત્વ શું છે. તો મિત્રો, આજે આપણે જાણશું રામ મંદિરના સંઘર્ષનો 500 વર્ષનો ઇતિહાસ શું છે. તે આટલો લાંબો ઇતિહાસ થોડીક મિનિટોમાં સમાવવો પણ શક્ય નથી, પરંતુ બને તેટલી કોશિશ આપણે કરશું કે ટૂંકા વિડીયોમાં તમામ માહિતી આપવામાં આવે. તો આખો વિડીયો રામ મંદિર બનતા પહેલા ઇતિહાસ જાણવામાં જો તમને રસ હોય તો જોવો ખૂબ જ જરૂરી છે અને પસંદ આવે તો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પહેલા જ ભૂલશો નહીં. શરૂઆત કરીએ તો 500 થી વધુ વર્ષ પહેલા, એટલે કે ઈસવીસન 1528ની વાત છે. બાબરનું રાજ સ્થપાઈ ગયું હતું ભારતમાં અને બાબરે તેના સેનાપતિ મીર બાકીને મોકલ્યો હજારોની સેના લઈને અયોધ્યામાં રામ મંદિર તોડવા માટે. રામ મંદિર તોડવા આ સેના પહોંચી અને રામ મંદિરના પૂજારીઓ આગળ આવીને ઊભા રહી ગયા અને તમામ પૂજારીઓનું કતલે આમ કરવામાં આવ્યું અને મંદિર તોડવાની શરૂઆત કરવામાં આવી. મીર બાકી મંદિર તોડે તે પહેલા જ મહારાજા મહતાબસિંહ, કે જેઓ અયોધ્યાની બાજુમાં ભાટીના રાજા હતા, તેમને આ વાતની ખબર પડી. તેઓ ત્યારે બદ્રીનાથની જાત્રાએ જઈ રહ્યા હતા, પરંતુ જાત્રા છોડી અને તરત જ તેઓ યુદ્ધ લડવા પહોંચી ગયા અને 80,000ની રજપૂત સેનાએ મીર બાકી સામે યુદ્ધ શરૂ કર્યું. 17 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું અને 17મે દિવસે મહતાબસિંહ શહીદ થયા અને ત્યારબાદ આ મંદિર મીર બાકી દ્વારા તોડી પાડવામાં આવ્યું. અને કહેવાય છે, ઇતિહાસકાર હેમિલ્ટને નોંધ્યું છે કે મીર બાકીએ આ મંદિર તોડી મસ્જિદ બનાવવામાં જ્યાં શહીદ થયેલા જે સૈનિકો હતા મહેતાબસિંહના, તેમના રક્તનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ રામ જન્મભૂમિને બાબરના સેનાપતિ મીર બાકીના કબજામાંથી છોડાવવા માટે પંડિત દેવીદીન પાંડેએ હુમલો કર્યો, પરંતુ દેવીદીન પાંડે પણ વીરગતિને પ્રાપ્ત થયા.
ત્યારબાદ હુમાયુના રાજમાં પણ હંસવરના મહારાજા રણવિજય સિંહે હુમલો કર્યો, મંદિર છોડાવવા માટે યુદ્ધ કર્યું. તેઓ પણ વીરગતિને પ્રાપ્ત થયા, તેમણે બલિદાન આપ્યું પોતાના જીવનું. ત્યારબાદ તેમના મહારાણી જયરાજ કુમારીએ પણ યુદ્ધ ચાલુ રાખ્યું, તેઓએ પણ બલિદાન આપ્યું પોતાના જીવનું. ત્યારબાદ સ્વામી બલરામચારીએ આ લડાઈ ચાલુ રાખી અને 20 વખત આક્રમણ કર્યું, પરંતુ અંતે તેઓ પણ શહીદ થયા. અકબરનું રાજ આવ્યું અને અકબરના રાજમાં બિરબલ અને ટોડરમલના કહેવાથી અકબરે મસ્જિદની સામે એક રામ ચબૂતરો બાંધી અને ત્યાં ભજન કીર્તન કરવાની છૂટ આપી હિન્દુઓને. ત્યારબાદ ક્રૂર ઔરંગઝેબનું શાસન આવ્યું અને 1658 થી લઈને 1707 સુધીમાં 30 વખત યુદ્ધો થયા અને ઔરંગઝેબ વારંવાર પરાજિત પણ થયો, પરંતુ અંતિમ યુદ્ધમાં ઔરંગઝેબે એક ભયંકર હુમલો કર્યો અને 10,000 હિન્દુઓની હત્યા કરી અને રામ જન્મભૂમિને સંપૂર્ણ રીતે તહસ નહસ કરી નાખી. ત્યાં જે ચબૂતરો બાંધેલો હતો અકબરના કહેવાથી તે પણ તોડી નાખ્યો. ઔરંગઝેબ બાદ મુગલોનું શાસન નબળું પડ્યું અને લખનૌમાં નવાબ સાદત અલી ખાનનું શાસન આવ્યું. ત્યારે તેણે એક દિલેર નીતિનો પરિચય આપતા હિન્દુઓને ભજન કીર્તન કરવાની, પૂજાપાઠ કરવાની છૂટ ત્યાં આપી દીધી, પરંતુ મુદ્દો સળગતો જ રહ્યો. હિન્દુઓ સંપૂર્ણ રીતે રામ જન્મભૂમિ પર કબજો કરવાને ત્યાં મંદિર બનાવવા માટે લડતા રહ્યા. વર્ષો વર્ષ અનેક કોમી રમખાણો થયા, હજારો લોકોના આ રમખાણોમાં મૃત્યુ પણ થયા. ઈસવીસન 1857માં હનુમાનગઢીના મહંત રામચરણદાસ અને તેમના મિત્ર મૌલવી આમિર અલી બંને થઈ અને આ મુદ્દો લગભગ સોલ્વ કરી દીધો હતો, સંપૂર્ણ હલ આવી ગયો હતો. મૌલવી આમિર અલી મુસ્લિમોને સમજાવવામાં સફળ રહ્યા હતા. તેમણે સોગંદ પણ લેવડાવ્યા મુસ્લિમોને કે તેઓ સંપૂર્ણ જગ્યા હિન્દુઓને સોંપી દેશે, પરંતુ આ વાતની અંગ્રેજોને ખબર પડતા જ અંગ્રેજો ત્યારે હિન્દુ મુસ્લિમને લડાવી અને રાજ કરવા માંગતા હતા અને આ મુદ્દો જો સોલ્વ થઈ જાય તો તેમનો હેતુ સિદ્ધ ન થાય, તે કારણથી અંગ્રેજોએ તુરંત જ મૌલવી આમિર અલી અને મહંત રામચરણ દાસને જાહેરમાં ફાંસીએ લટકાવી દીધા. એક રીતે જોઈએ તો આ મુદ્દો ત્યારે જ હલ થઈ ગયો હતો, પરંતુ અંગ્રેજોએ થવા ન દીધો અને ત્યારબાદ શરૂ થઈ એક કાનૂની લડાઈ. તો કાનૂની લડાઈમાં કોણ વિલન બન્યું, કોણ દેવ બન્યું, કોણ દાનવ બન્યું અને કોણે કોણે કેવી ભૂમિકા ભજવી તેની વાત આપણે બીજા ભાગમાં કરશું. તો આ હતો પહેલો પાર્ટ રામ મંદિર વિશે. આગળનો પાર્ટ જોવા માટે વિડીયો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.